નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આવો મોરબીના ઇતિહાસમાં એક ડોક્યુ કરીએની અંદર આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે મોરબીમાં જે જે રાજવીઓ થઈ ગયા છે એમાં કયા રાજવીએ કયા શાસનકાળ દરમિયાન, કયા સમયગાળા દરમિયાન મોરબીમાં રાજ કર્યું હતું. ત્યારે 1698ની અંદર જ્યારે કાયાજીએ મોરબીની સ્થાપના કરી ત્યારબાદ 1734 સુધી કાયાજી જાડેજાએ જ મોરબી પર રાજ કર્યું હતું અને ત્યારબાદ 1734થી લઈને 1740 સુધી અલિયાજીએ મોરબીમાં રાજ કર્યું હતું અને ત્યારબાદ 1740થી લઈ અને 1764 સુધી રવાજી પહેલાએ મોરબીની અંદર રાજ કર્યું હતું. ત્યારબાદ 1764થી લઈને 1773 સુધી પંચાણજીએ મોરબીની અંદર રાજ કર્યું હતું. ત્યારબાદ 1773થી લઈને 1785 સુધી એ વાઘજી પહેલાએ મોરબીની અંદર રાજ કર્યું હતું અને ત્યારબાદ ઈસવીસન 1785થી લઈ અને 1790 સુધી હમીરજીએ મોરબીની અંદર રાજ કર્યું હતું. ત્યારબાદ 1790થી લઈ અને 1829 સુધી જીયાજીએ મોરબીની અંદર રાજ કર્યું હતું અને ત્યારબાદ 1829થી લઈ અને 1846 સુધી પૃથ્વીરાજજીએ મોરબીની અંદર રાજ કર્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1846થી લઈ અને 1870 સુધી રવાજી બીજાએ મોરબીની અંદર રાજ કર્યું હતું અને ત્યારબાદ 1870થી લઈ અને 1922 સુધી સર વાઘજી ઠાકોર સાહેબે મોરબીની અંદર રાજ કર્યું હતું અને ત્યારબાદ 1922થી લઈ અને 1948 સુધી લખધીરસિંહજીએ મોરબીની અંદર રાજ કર્યું હતું અને ત્યારબાદ 1948માં અંતિમ શાસક મહેન્દ્રસિંહજી હતા કે ત્યારબાદ 1948 બાદ જ્યારે સમગ્ર રજવાડાઓનું વિલીનીકરણ થઈ રહ્યું હતું એ વિલીનીકરણમાં 1948માં મહેન્દ્રસિંહજીએ મોરબીનું પણ અખંડ ભારતમાં યોગદાન આપ્યું હતું અને ત્યારબાદ મોરબી પણ અખંડ ભારતમાં જોડાયું હતું. આમ અલગ અલગ 11 રાજ્યોએ મોરબીની અંદર અલગ અલગ સમયગાળા દરમિયાન રાજ કર્યું હતું અને ઘણા બધા વિકાસના કાર્યો કર્યા હતા અને ઘણી બધી શોભામાં પણ વધારો કર્યો હતો. તો એ રાજવીઓએ શું શું કર્યું હતું એ જાણવા માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.